અમારે બનાવવાના છે આજે રીંગણાનો. તો રીંગણા જો કરી નાખ્યા છે. મમ્મી આમાંથી બી કાઢે. બી કાઢવો પડે પણ
બી બહુ ઓલા છે જો પાકા.
બી કાઢવો પડે એટલે જો કરે છે પહેલાં તો, અને બી ને એવું બધું કાઢે છે.
કાસા હોય.
અને આજ ધુંગારીઓ કહે છે, ધુંગારીઓ કહે છે, પણ હું તો મારી ભાષામાં કહું તો ધુવાણીઓ આપણે રીંગણાનો ઓરો ખાવાનો છે. તો ધુવાણીઓ કેવી રીતે થાય છે? તેલ આ જો તેલ નાખ્યું છે, ધુવાણા નીકળવા માંડ્યા. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? તો આજે આપણે કર્યો છે રાઈતે ચાલુ હાંજે જો, અને આજ વાગી ગયા છે 9:30, 9:30 જેવું થવા આવ્યું છે. હજી તો 9 જ થયા છે, પણ 9:30 જેવું થવા આવ્યું છે. અને આજે ગયો તો હું હાંકવા, એટલે ત્યાં કાંઈ વિડીયો આપણે શૂટ નથી કર્યો. જેસીબીને એવી રીતે ગયો તો જેસીબી હાંકવાનું હતું તે, અને બહાર ગામ હતો, અહીંથી બે ગામ આગળ હતો, એટલે ત્યાં જેસીબીમાં હાંકવાનું હતું, એટલે જેસીબીમાં હાંકવા ગયો હતો. અને અત્યારે હાંજે ઠેઠ ઘરે આવ્યો, અને ઘરે આવીને અત્યારે કાલે હું લઈ આવ્યો હતો, કાલે હું વહી આવ્યો હતો, તો કાલે રાતે વહી ગયો તો રોટાવેટર લઈને કે હાંકવાનું હતું રાતે. તો રાતે સવારે આપણે સવાર પડે એટલે નહીં, પણ રાતે 3 વાગે હું આવ્યો અને અડવાઈ ગયો હતો અહીંથી આમ થોડુંક બે ગામ આગળ, એટલે ત્યાંથી હું લઈ આવ્યો હતો રીંગણા. તે અત્યારે અમારે બનાવવાના છે આજે રીંગણાનો. તો રીંગણા જો કરી નાખ્યા છે. મમ્મી આમાંથી બી કાઢે. બી કાઢવો પડે પણ
બી બહુ ઓલા છે જો પાકા.
બી કાઢવો પડે એટલે જો
કાસા હોય તો મજા આવે એમ, પાકી ગયેલા છે.
કાસા હોય તો મજા આવે. આ પાકી ગયેલા બી છે એટલે મારી મમ્મી બી કાઢી નાખે, આપને આમાં કંઈ ખબર ન પડે એટલે.
એ વઘારવો નથી, ધુવાણીઓ કરવો છે.
હા, ધુવાણીઓ. તો જો મમ્મી આવી રીતે આમ બધું આવી રીતે આમ કરે છે આ બધું.
ધુંગાડીઓ ધુંગાડીઓ ધુંગાડીઓ.
હા, ધુંગાડીઓ. એટલે આવી રીતને આમ રીંગણાનો આપણે સૂંદો કરે છે પહેલાં તો, અને બી ને એવું બધું કાઢે છે. અને આજ ધુંગારીઓ કહે છે, ધુંગારીઓ કહે છે, પણ હું તો મારી ભાષામાં કહું તો ધુવાણીઓ આપણે રીંગણાનો ઓરો ખાવાનો છે. તો ધુવાણીઓ કેવી રીતે થાય છે એ આ બધા ધુંગારીઓ કહે છે ને હું ધુવાણીઓ કહું છું કે એમાં ઓલું આપણે શું કહેવાય, દેતવા હોય, દેતવાની માથે તેલ ને એવી રીતે નાખીને આમ ધુવારીઓ કહેવાય, એટલે આવી રીતે આમ કરી નાખશે. એટલે તમે વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને તમે બધા જોજો કે ધુવાણીઓ ઓરો કેવી રીતે થાય. આ બધા આવી રીતના આમ કહે છે, હું ધુવાણીઓ કહું છું એટલે ધુવાણીઓ ઓરો કેવી રીતે થાય, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. આજે નવીન પ્રકારનું છે બધું એ ધુવાણીઓ ધુંગારીઓ બોલાઈ ગયું તરત, આ ધુંગારીઓ કરે ને એટલે. તો હવે જો આ બધું કરે છે અને કમ્પ્લીટ થઈ જાય, તમને ધુંગારીઓ કેવી રીતે કરે એ તમને બતાવીશ હમણાં બધું. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને અમારી ચેનલ ઉપર કોઈ નવા હોય તો એક સબસ્ક્રાઈબ કરી દેજો, હા જરૂરથી.
તો ફેમિલી જો હવે પપ્પા ધુવાણી ઓરો બનાવે છે. તો જો પહેલાં તો શું કરે છે આપણે જોઈ, ચટણી નાખે. આવી રીતના ફરતી બાજુ ચટણી નાખી દીધી છે.
મીઠું બાપુ.
અને અવસારે કર્યો ખાડો. અને નાખ્યું તેલ. ફરતી બાજુ જો ચટણી માથે તેલ નાખી દીધું છે. અને આ છે દેતવા વાટકીમાં, અને એમાં પપ્પા નાખે છે માથે તેલ. હવે જો તેલ નાખ્યું છે અને ધુવાણા નીકળવા માંડ્યા. હવે ઢાંકી દીધું. વાહ પપ્પા વાહ, તમારું કામ એવું શું હો.
ગામડાના માણસ છે ને.
આને શું કહેવાય? દેશી ઓરો કહેવાય ને,
ધુંગારીયો કહેવાય, ધુંગારીયો.
ધુંગારીયો એટલે ધુવાણીયો ઓરો.
ધુવાણીયો નહીં, ધુંગારીયો.
એ ધુંગારીયો કે મને ધુવાણીયો, ધુવાણો નીકળતા હોય એટલે એ ધુવાણીયો ઓરો જ હું તો કહું છું. જો મારા પપ્પાને ધુંગારીયો કહે છે. હમણાં આમ ખુલે ને એટલે તમે જોજો આમ કેટલી આમ મસ્ત આમ દેખાય. કેટલી ઘડી રાખવાનું હે પપ્પા?
બસ.
થઈ ગયો.
હા.
હા, તો આમાં બધી હે ને આ સુગંધ અંદર આમ બેસી જાય કાં પપ્પા?
હો, સુગંધ બેસી જાય.
સુગંધ બેસી જાય. આ ઓરો હોય ને ઓરાની અંદર જો મસ્ત મજાનો હે ને ધુવાણી ઓરો થઈ ગયો છે. નાખી દીધી કોથમીર. આવું મસ્ત મજાનો જોવો થઈ ગયો છે
ધુંગારીયો.
ધુંગારીયો. અને તમને બધાને એમ થતું હશે કે જો આવી રીતના આમ કોથમીર એવું અમે વિડીયો ઉતારીએ એટલે બધું નાખી છે, પણ ના, એવું નથી. અમે વારી ફલીએ બનાવીને પપ્પા કરે આવી રીતે આમ ધુવાણીઓ ઓરો, તો અહીંયા હે ને માથે કોથમીરની બધી પપ્પાને એવું બધું નાખતા હોય. એટલે જો હવે બધા જમવા બેસે, હું આવી ગયો છું અને થાકી ગયો છું હોતય કે કાલ રાતનો હોતય ઉજાગરો છે, આજે આખો દી પાછો વયો ગયો તો એવું બધું છે. તો હવે પહેલાં તો ખાઈ લઈએ આપણે, ભૂખે લાગી ગઈ છે તો ખાઈ લઈએ. તો ફેમિલી જો બધા બેસી ગયા છે જમવા, ફૂલ ફેમિલી.
મારા મમ્મી, મારા પપ્પા, બેન અને આ બેન.
બેન ને રીંગણાનો ઓળો ભાવે નહીં.
અમારે આ છોકરી તો રીંગણાનો ઓરો ખાતી જ નથી.
અમારા આ બેન રહ્યા ને,
રીંગણાનું શાક નથી ખાતી.
આ બેનને જો ખીચડી ખાઈ છે કે એને રીંગણાનો ઓરો નથી ભાવતો, એટલે રીંગણા ભાવતા જ નથી.
રીંગણા જ ના ભાવે.
એટલે રીંગણા છે કે મરચાં છે, ઘણું છે, એવું બધું કંઈક હોય ને, ઘણું હોય એવું, એટલે બેનને એવું શાક એવું કંઈ હોય ને એવું બધું ન ભાવે. બેનને સારું સારું હોય ને એવું ભાવે. તો બસ જો બેસી ગયા છે. અને આ છે ધુવાણીયો ઓરો, આ રોટલો અને આ કેરી, અને આમાં છે છાશનો મસાલો. તો અમારે આ છાશ. તો બધા જમવા બેસી ગયા છે, તો હવે જમી લઈ બધાય. તો ફેમિલી જો હવે બધાય જમી લીધું ને બધું કામકાજ બધું થઈ ગયું છે બે બહેનોનું. તો ઠામડાને એવું બધું ઉટકી નાખ્યું છે. એક બેન આ ઘરમાં મોબાઈલમાં જોવે છે અને એક બેન આયા છે.
વાસળીને બાંધવા ગઈ.
હે,
વાસળીને બાંધવા.
વાસળીને બાંધવા ગઈ હતી,
ગોદડું સાવી નાખ્યું.
ગોદડું સાવી નાખ્યું.
તો ભીનું થઈ ગયું.
વાહ. તો જો અમારે ગૌરીબાઈ ને શકુબાઈ મા દીકરી બે જો ને. ગૌરી, આ અમારે શકુ અને આ અમારી ગૌરી. આ જો ને અમારે આને અને હે ને બધું સાટા સાઈટા સાઈટ જ થવું હોય કા. એને મા પાસે જવું હોય પણ બાંધી છે ને એટલે નથી જાતી. તો બસ જો હવે બધા એમ હોવાની તૈયારી કરે છે. અમારા બેન હોઈ ગયા ને મારા મમ્મીને બધા હોવાની તૈયારી કરે છે. પપ્પા ને અમારા ભીખા બાપા છે, અમારા પપ્પાના મિત્ર, એ બે બાયણે બેઠા છે. અને બસ જો હવે તો હવે બધા હુઈ જવાનું છે ને અમારે.
અમાર બેન બક બક કરે.
હું ગયો?
બેન, અમાર બેન હુઈ જાય એટલે પૂરું, પછી જ્યાં નાખો ત્યાં.
હા, હા, અમારા બેન હુઈ ગયા ને બસ પૂરું. એ તમે કાંઈ કામ ન કરે કોઈ દી, ઉઠીને એમ ન કહે કે આ વસ્તુ કરી દો. તો બસ જો હવે વિડીયો આપણે રાતે ચાલુ કર્યો ને બસ આવું બધું છે, એટલે તમને થોડું ઘણું ઓલું થયું હોય તો હવે બીજું શું કરવું, અત્યારે રાતે એમ ચાલુ કરવું પડે કે કામ એવું હોય એટલે. તો બસ જો આજનો વિડીયો બસ અહીંયા સુધી જ છે. તો તમને બધાને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને એક કમેન્ટ કરી દેજો મસ્ત મજાની કે કંઈક વિડીયો કંઈક સારા બનાવી એવું કંઈક સારી કમેન્ટ કરો.
કાંઈક આઈડિયો આપો તો.
હા, કંઈક આઈડિયા આપો, કંઈક કમેન્ટ સારી કરો તો અમે એવો વિડીયો બનાવી. તો બસ જો આજનો વિડીયો અહીંયા સુધી જ છે. તો હવે બસ વિડીયો આપણે પૂરો કરી દઈશું. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળી પાછા આપણે એક નવા બ્લોગમાં. તો સુધી બધાને જય માતાજી, બાય બાય.